આજે સોશિયલ મીડિયા મારફત અમે જે જાણ્યું છે અને વિડીયો જોયો છે, એ વિડીયોની અંદર કેટલાક જેને કહેવાય કે ભાજપના કહેવાતા પદાધિકારી અને એક મંત્રીશ્રીના નજીકના, જેને કહેવાય જે સીધા જેના લોહીના સંબંધો છે એવું વ્યક્તિત્વ કોઈ જાહેર રસ્તા ઉપર કોઈ વ્યક્તિ સાથે મારપીટ કરે છે અને મારપીટ એટલી હદે કરે છે કે એને દંડાવારી પણ થાય છે. બે એક વ્યક્તિઓ, અજાણ્યા કોઈ વ્યક્તિઓ પણ છે, એને પકડી રાખ્યું છે. અહીંયા સવાલ એ છે કે કહેવાતા ગાંધીના ગુજરાતની અંદર આ થવું યોગ્ય છે? સામાન્ય જનનો સવાલ છે. આમાં અમે રાજકારણ કરવા માગતા નથી, પણ તમે જેની કહેવાય કે શાસન વ્યવસ્થા સાથે એટલા સુદૃઢ રીતે જોડાયેલા છો, તમને કોઈ તકલીફ છે, કોઈ એલિગેશન છે તો તમે પોલીસનો સહારો લો ને ભાઈ. ત્યાં સેટિસ્ફેક્શન ના થાય તો તમે કાયદાનો આગળ જેને કહેવાય કે કોર્ટોનો ઉપયોગ કરવો જોઈએ. તમે જ ન્યાયાધીશ બની જશો ને તમે જ જ્યારે સજા ફટકારશો તો આમ જનતાનું શું થશે? હું એનું કવર નથી કરતો, એ કોણ હતો, કોને માર્યો છે તમે, પણ જે પદ્ધતિથી તમે એના પર તૂટી પડ્યા છો એ સંસ્કારિતાની વાત નથી. અને સામાન્ય જનતા એક જેને કહેવાય કે ડરના માહોલમાં છે. તમારી સાથે એક વ્યક્તિત્વ તો એવું છે કે વારંવાર એમનું નામ આવે છે. ભાજપ તો ખેસ પહેર્યો છે એટલે તમને ગુંડાગર્દી કરવાનું લાયસન્સ મળી ગયું છે એવું સ્પષ્ટ થાય છે. એક દિવસ બીજેડ સાથે તમારું કનેક્શન આવે છે, એક સાથે તમારા જ પાર્ટીના કોઈ પદાધિકારી તમારા સામે ફરિયાદ ફરાવે છે. ખુલ્લેઆમ તમારા વિડીયો આજે મોડાસાની અંદર નાની નાની બજારોમાં તો ગલિયા કચેરીઓમાં તમારી ચર્ચાઓ થાય છે. ભાઈ, શું કરવા માગો છો? એ મિત્રશ્રીને મારે કહેવું છે કે આ રીતે તમે સુશાસન વ્યવસ્થા ગોઠવવા માગો છો, આ યોગ્ય નથી. અને પોલીસને પણ હું બે હાથ જોડી અપીલ કરું છું કે ભાઈ, આની અંદર ઘટતું થવું જોઈએ, નહીંતર ન્યાયિક તપાસ નહીં થાય તો મારે તમારું સો ટકા મારા આવવું પડશે તમારા આની અંદર. હું એને કવર નથી કરતો, એની જે જેને તમે મારો છે, જેને સજા કરી છે, એને કોઈ તકલીફ છે તો એનું કાયદેસર કરી શકો છો કોર્ટ રાહે. પણ જો આપણે જ જેને કહેવાય કે બધું જ કોર્ટ પણ આપણે બની જઈશું, જજ પણ આપણે બની જઈશું, પોલીસ પણ આપણે બની જઈશું, તો આમ પ્રજા ક્યાં જશે? તમને સત્તાએ જેને કહેવાય કે સત્તા ઉપર બેસાડે છે પ્રજાએ માત્ર સેવા કરવા હેતુ, નહીં કે એના ઉપર જો હુકમી કરવા માટે. ગલી ગાલોચી કરો છો તમે ખુલ્લે આમ જાહેર રસ્તા ઉપર. મહેરબાની કરીને આ જે તમે કદાચ લાયસન્સ મળ્યા હોય તો આ જેની કહેવાય કે જે મેલી મુરાદમાંથી તમે બહાર આવી જાઓ ભાઈ. બાકી એ વ્યક્તિત્વને હું વારંવાર કહીશ, તમારાથી મને ડર નથી જરા પણ. ડરાવો તો મને ડરાઈ જજો વ્યક્તિગત, જયદીપસિંહ તૈયાર છે, પણ આ રીતે તમારી જોહુકમી ચાલશે નહીં પ્રજા ઉપર. ધન્યવાદ.